નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવ્યો છે એવા સિનિયર આર્ટિસ્ટની મુલાકાતે કે જેઓ બ્યાસી વર્ષના છે અને પોતાનું સમગ્ર જીવન તેમણે આર્ટને સમર્પિત કર્યું છે. વોટર કલર પર તેમનો હાથ ખૂબ સરળ ફરે છે અને વોટર કલર પેઇન્ટિંગ તમે જ્યારે નિહાળશો તો તમને એવું જ થશે કે તમે કુદરતના ખૂબ નજીક પહોંચી ગયા છો. તો એ બ્યાસી વર્ષના સિનિયર આર્ટિસ્ટની આ મહેનત આજે દીપી ઉઠી છે અને એક્ઝિબિશનની હું મુલાકાતે આવી છું. તો ચાલો તેમના જીવનની અને તેમની આ સફરની ઝાંખી કરીએ. નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે એવા સિનિયર આર્ટિસ્ટોની મુલાકાત કરવા જઈ રહ્યા છે કે જે આર્ટિસ્ટોએ પોતાનો કેટલો સારો જીવનનો સમય જે છે એ આર્ટને સમર્પિત કરી દીધો છે. એટી યર ઉપરના આર્ટિસ્ટોએ એકઠા થઈને એક આર્ટિસ્ટને ખૂબ સપોર્ટ કર્યો છે અને તેમને એન્કરેજ કર્યા બાદ તેમના એક્ઝિબિશનમાં તેઓ સતત સાથે ઊભા રહ્યા છે. તેવા આર્ટિસ્ટ આપણી સાથે જોડાયા છે, તેમની આપણે મુલાકાત કરીએ. આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સર, આપનું નામ શું છે?
શરદ રાવલ મારું નામ, શરદ રાવલ.
હમ અને સર, તમે પણ આર્ટિસ્ટ છો, તો તમે શેના આર્ટિસ્ટ છો એમ?
હવે ઘણું બધું કરવા માટે મેં પ્રયત્નો કર્યા.
હમ
અમદાવાદમાં સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાં મેં એપ્લાઇડ આર્ટનો ડિપ્લોમા કર્યો.
હમ હમ
સાથે સાથે ડ્રોઈંગ ટીચર સર્ટિફિકેટ કોર્સ પણ મેં કર્યો, ડીટીસી. એ દિવસોમાં શિક્ષક બનવા માટે, ચિત્રના શિક્ષક બનવા માટે થઈને આ ડીટીસી એ અનિવાર્ય કોર્સ હતો અને પેઇન્ટિંગના બે વર્ષ એક્સટર્નલ તમે એ ભણી શકો.
હમ યસ.
એટલે એ રીતે મેં બે વર્ષ એ કર્યા અને એપ્લાઇડ આર્ટનો ડિપ્લોમા પતાવી અને મેં અહીંયા અમદાવાદની એડવર્ટાઇઝિંગ એજન્સીના જે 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 એજન્સીઓ એ પેઇડ આર્ટિસ્ટ ન હાયર કરી શકે એવા ઘણા બધાને ફ્રીલાન્સ આર્ટિસ્ટની જરૂર હોય તો એ લોકો માટે થઈને ડિઝાઇનિંગ વર્ક કર્યું મેં.
હમ હમ
ભરતભાઈ ભટ્ટ સાથેનો પરિચય હું જ્યારે લંડન હતો એ વેળા થયો. તો મેં ક્યારેક ફોન કર્યો હતો કે હું જવાબ તો નહીં આપી શકું, તમે મારામાં બહેરાશ છે, તો પછી ટેક્સ્ટના માધ્યમથી એસએમએસથી ચેટ કરીને વોટ્સએપમાં અમે કોમ્યુનિકેશન કર્યું. અને આ ઉંમરે એક જે ધખારો છે કલાકારનો, અને ખાસ કરીને એમના પત્નીના વિદાય પછી રોજ એક પક્ષીનું ચિત્ર બનાવી અને વોટ્સએપમાં એ વોટ્સએપના આંગણે ટહુકો કરી જાય, કેટલી મજાની વાત કહેવાય.
હમ હમ
એટલે એ બહુ બહુ મોટી વાત હતી. અને એમનું એવું કહેવું છે કે હું કોઈ માણસનું ચિત્ર બનાવું તો નાક લાંબુ છે, હોઠ માપમાં તમે નથી ચિતર્યા, એવું પણ બને. પણ એ કહે કે ભાઈ પક્ષીના ચિત્રમાં તો પક્ષી થોડું મને કંઈ ફરિયાદ કરવા માટે આવવાની હતી.
કોઈ કમ્પ્લેન નહીં થાય.
હા, અને આટલા વસ્તો આટલા વર્ષોનો મહાવરો એમનો, એમણે પણ જે જે સ્કૂલ ઓફ આર્ટમાં અભ્યાસ કર્યો છે. અને મૂળ વસ્તુ છે ને આમાં રિયાઝની, રિહર્સલની, પ્રેક્ટિસની, એ પ્રેક્ટિસના કારણે એમણે જે સ્કિલ એક મેળવી, હવે પ્રપોર્શન ક્યાંય એ ગુમાવતા નથી. અને ખાસ તો બહુ મહત્ત્વની વાત શું છે કે એમણે વોટર કલરમાં કામ કર્યું.
હમ બહુ.
હા, અને પેન્સિલથી તમે ચિત્ર દોર્યું હોય તો એ રબરથી ઇરેઝ કરી ફરી પાછું કરી શકો, ઘાટું કરી શકો, પણ વોટર કલર એક એવું માધ્યમ છે જેમાં એકવાર તમે સ્ટ્રોક મૂક્યો ત્યાર પછી એમાં કોઈ જ શક્યતા નથી કે તમે ફેરફાર કરી શકો.
પણ water colour
ઓઇલ પેઇન્ટમાં એક દિવસે નહીં, કલાક પછી, બે કલાક પછી, ઇવન બીજા દિવસે પણ લિન્સીડ ઓઇલમાં લગાવી અને એ તાજું જ હોય માટે તમે એ કરી શકતા હો છો.
right, પણ water colour is very difficult.
પણ વોટર કલરમાં એ કોઈ કોઈ જ શક્યતા નથી. એટલે ભરતભાઈનું એ જે પ્રદાન છે ખાસ કરીને, અને મૂળ વાત તો શું છે, એ નિજાનંદની વાત છે.
Hmm yes yes
એ કોઈના માટે કરે છે એવી વાત નથી. કોમર્શિયલ આર્ટિસ્ટ, પૈસાની વાત આવે, શું આપશો મને, પણ ચિત્રકાર તરીકે એમણે જે પોતાની કેડી ચાતરી છે કે જેમાં એમને મજા આવે માટે ચિત્રો કરવા છે.
બરાબર, એટલે જીવનમાં નિજાનંદ ખૂબ મહત્વનો છે, કારણ કે સમગ્ર જીવન આપણે પરિવાર છે, નોકરી છે, પોતાને સદ્ધર કરવાની આ દોડ છે, તેમાં વ્યતીત કરીએ છીએ, પરંતુ આપણે આપણી જાતને નથી જોઈ શકતા.
બુદ્ધ ભગવાનનો. હા,
આત્મમંથન ખૂબ ઓછું કરીએ છીએ અને નિજાનંદ કે હું શેમાં ખુશ છું, કે તમારા જેવા મિત્રો જ્યારે કોઈ વ્યક્તિને મળે તો એ ખૂબ હેલ્પફુલ છે. અને તમે ખૂબ મહત્ત્વની વાત કરી કે સ્કિલ તમારામાં કોઈને કોઈ તો હોવી જ જરૂરી છે કે જે તમને ક્યારેય ડિપ્રેશનમાં નહીં આવવા દે, એકાંતમાં નહીં આવવા દે, આઘાતમાં નહીં સરી જવા દે અને આજે વર્તમાન સમયની જે બીમારીઓ છે, માનસિક બીમારીઓ છે, તેમાંથી તમને હીલ કરવામાં કે નીકળવામાં ખૂબ મદદરૂપ થશે.
ભરતભાઈ માટે થઈને બીજી એક જાણકારી એ બહુ મહત્ત્વની વાત છે, સાયગલના ગીતોનો શોખ.
હમ.
સાયગલ ઉપરાંત એ દિવસોમાં બ્યાસી વર્ષની ઉંમર છે એટલે યુવાનીના દિવસોમાં એમણે કુંદનલાલ સાયગલ, પંકજ મલિક, જગમોહન સુરસાગર, ઘણા બધા લોકો આજે એ નામ પણ ન જાણતા હોય, પણ એ ગણગણવાની શરૂઆતના દિવસોમાં તો એમને સાયગલના ગીતો ગાવા માટે બોલાવતા, પણ અત્યારે એ એકલા પડે અથવા તો લાયક મિત્રો જ્યારે મળે ત્યારે એ એ બધા ગીતો એમને કંઠસ્થ છે, એકે એક અંતરા એમની પાસે કંઠસ્થ છે અને સરસ રીતે ગાઈ સંભળાવે છે.
હમ.
અમારી છેલ્લી મુલાકાતમાં અને જગમોહન સુરસાગરની વાત કરી એટલે એમાં તો આખી વાત બદલાઈ ગઈ, કેમ કે અત્યારે તો કોઈ જાણતું જ નથી કે જગમોહન સુરસાગર નામના કોઈ ગાયક હતા.
હમ. હમ. નહીં. હમ.
પણ એ દિવસોમાં સરળ કવિતાઓ, એકદમ સરળ એક કવિતાનો અંતરો છે જેમાં મતકર સાજ સિંગાર સુંદરી મતકર સાજ સિંગાર, ચોટી કે દો હિસ્સે કરકે બના ગલે કા હાર,
મધકર સાજ સિંગાર.
સુંદરી મતકર સાજ સિંગાર. કેવા સીધા સાદા સરળ શબ્દોને લઈને એ દિવસોમાં ગીતો એ કહેવામાં આવતા.
બાપરે, એટલે એક સમય, એક દોર એવો હતો અને આજે જે સમય બદલાઈ રહ્યો છે કે તમે જે વાતો કહી રહ્યા છે કે એક વારસાની વાતો છે કે જે તમારી આવનારી પેઢીને તમારે આપવી જ રહી, કે તમે તમારા બાળકોને અમુક એવું વસ્તુ, અમુક એવું જ્ઞાન આપો કે તે પોતાના જીવનમાં આગળ સરળ રીતે વધે અને પોતાની પેઢી, આવનારી પેઢીને ખૂબ સારું એવું પ્રદાન આપે.
અને
તમારો ખૂબ ખૂબ આભાર. સિનિયર આર્ટિસ્ટે ખૂબ મહેનત કરી છે અને વોટર કલરમાં તેઓએ ખૂબ સુંદર મજાના પેઇન્ટિંગ બનાવ્યા છે. વોટર કલરમાં કામ કરવું એ ખૂબ અઘરું છે અને આર્ટિસ્ટની મહેનત પણ માંગી લે છે. એંસી વર્ષનું આયુષ્ય અને જ્યારે આપણે એંશી વર્ષના થઈએ તો આપણો હાથ કેટલો બધો ટ્રમર થતો હોય છે અને તેમાં પણ આર્ટિસ્ટે ખૂબ લગ્નીથી પેઇન્ટિંગ બનાવ્યા છે અને તેમના દીકરી આપણી સાથે છે, તો તેમની આપણે મુલાકાત કરીએ. આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપનું નામ શું છે?
હેતલ ભટ્ટ.
અને હેતલબેન, તમારા ફાધરે આટલી મહેનત કરી છે ને ઘણા વર્ષોથી તેઓ આર્ટ ફિલ્ડમાં જોડાયેલા છે અને તેમાં પણ વોટર કલરમાં તેમના પેઇન્ટિંગ અદ્ભુત છે, તો તમે ક્યારે તેમને જોયા છે, ઓબ્ઝર્વ કર્યા છે અને શું વિચારો છો અને શું કહેવા માગશો?
એટલે જન્મીને જ્યારથી સમજણા થયા ત્યારથી પપ્પાને પેઇન્ટિંગ કરતા જ જોયા છે. એટલે અમારું આખું ભણતર એમ કહે ને કે એમની પીછીથી જ એટલે પૂર્ણ થયું છે અને અમને બી એ વારસો મળ્યો છે.
હમ તમે પણ આર્ટિસ્ટ છો?
હા, હું પણ આર્ટિસ્ટ છું, મારા મોટા બેન પણ આર્ટિસ્ટ છે. અમારા ઘરમાં બધા આર્ટિસ્ટ જ છે. એટલે એ બધો વારસો પપ્પા થ્રુ જ મળ્યો છે એમ કે તો ચાલે.
હમ
પણ પપ્પાને તો આ ગોડ ગિફ્ટ છે, એ ક્યાંય શીખ્યા નથી.
હમ
કેમ કે એમને જે જેમાં ભણવાની શરૂઆત કરી અને તરત જ એમને જોબ મળી ગઈ. એટલે એ વખતે તો પહેલાં પૈસાની જરૂર હોય એટલે જોબ લઈ લીધી એમણે, અને એ જોબ ચાલુ થઈ અને મારા જન્મ સુધી એ જોબ હતી.
હમ
પછી વચ્ચે બ્રેક આવ્યો અને વળી પાછી એ આ મારી મોટી બેનના લગ્ન પહેલાં એમને એક વર્ષ પહેલાં જોબ મળી, એ જ જોબ.
હમ હમ
વચ્ચે પપ્પા આફ્રિકા પણ જઈ આવ્યા એ જ કામમાં. એ એમ્બ્રોડરી ટેકનિશિયન હતા પપ્પા. એટલે બધું જ સર્જાયું એક પીછીમાંથી. મુંબઈમાં ઘર પણ એ પીછીમાંથી જ સર્જાયું છે એમ કે તો ચાલે એમ.
વાહ ભાઈ. એટલે તેમનું આખું જે જીવન છે એ સમર્પિત છે આર્ટને. અને તમારા પરિવારમાં હાલ કેટલા સભ્યો છે અને દાદા અત્યારે હાલ કોની સાથે છે, ક્યાં રહે છે અને શું એક્ટિવિટી કરે છે આખો દિવસ?
એટલે મારા મમ્મી હતા એ જે બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા, અને અત્યારે દાદા સંપૂર્ણ રીતે એકલા જ જીવે છે એમ કે, અને પોતાની રસોઈ પણ જાતે બનાવે છે.
હમ
એટલે પૂર્ણ રીતે સ્વાવલંબી છે.
અચ્છા.
અમારા કોઈનો એમ સહારો નથી કે અમારા આધારે જીવે છે એવું તો કહી જ ના શકાય.
હમ
અમે એમને સપોર્ટ કરીએ, એમની સાથે જઈએ રહેવા, એ આખી અલગ વસ્તુ છે, પણ પરાવલંબી જીવન હજી નથી. હજી આજે સવારે ઉઠીને રોજ એમનું પહેલું ચિત્ર તૈયાર થાય અને ગુડ મોર્નિંગના વોટ્સઅપ પર એ પહેલું જાય. એટલે એ પરાવલંબી તો આ એટી ટુ વર્ષે પણ નથી એમ કહી શકાય.
વાહ ભાઈ. એટલે હંમેશા માણસે પોતાના ઉપર જ જીવવું જોઈએ, એટલી તો ક્ષમતા કેળવવી જોઈએ કે જીવનમાં ક્યારે કોઈ પણ તકલીફ આવે તો વ્યક્તિ પોતાની જાતે એ તકલીફનો સામનો કરી શકે. અને આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે તો કેટલા પેઇન્ટિંગને ડિસ્પ્લે કરવામાં આવ્યા છે?
અત્યારે ફોર્ટી એટથી ફિફ્ટી જેટલા પેઇન્ટિંગ્સ છે, બધા એમના વોટર કલર પેઇન્ટિંગ છે અને મોસ્ટલી ચિત્રો છે એ ત્યાં જઈને સ્થળ ઉપર દોરેલા છે એટ અ ટાઈમ.
હમ
એને અમુક છે એ ઘરે આવીને કરેલા છે, જે કુદરતી સૌંદર્યના તો ત્યાં જઈને જ કરેલા છે એમણે એ વખતે.
તો તેમના જીવનમાંથી તમે શું શીખો છો?
અને
કારણ કે જો પરિવાર છે, તમારા ફાધર છે, એટલે શીખવા જેવું તો ઘણું બધું છે, પરંતુ એંસી વર્ષના આયુષ્યમાં વ્યક્તિ આટલો બધો એક્ટિવ છે, કારણ કે આપણી જો વાત કરીએ તો આપણે તો અત્યારથી સરંડરી નોંધારી દીધી છે કે ભાઈ હવે કેટલું કરીશું, અને આપણને તો એવું જ લાગે છે આપણે તો કેટલું બધું કામ કરી લીધું, પરંતુ એંસી વર્ષના દાદાને, વડીલને અને આર્ટિસ્ટને જ્યારે તમે જુઓ ત્યારે તમને એવું લાગે કે તમે તો કશું જ નથી કર્યું.
જીવનમાં એમના પરથી તો હું અત્યાર સુધી એ જ શીખી કે જીવનમાં ક્યારેય હારવાનું નહીં, કોઈ પાસે ઉધારી કરવી નહીં, હંમેશા પોતાના બલબૂતા ઉપર જ પૈસા કમાવા અને ક્યારેય નિરાશ થવું નહીં. આપણી આપણામાં જે ક્રિએટિવિટી હોય એને બહાર ક્યારે ને ક્યારે નીકળશે જ અને એનું કંઈ ઉગશે જ એમ. આપણે કહીએ ને આંબા ઉગશે એમ.
વાવવું વાવવું પડશે,
બાકી હા, એટલે એમના પરથી તો હું એ જ શીખી કે જીવનમાં હાર ક્યારેય નહીં માનવાની બસ, અને પોતાની સર્જનાત્મક ક્યારેય મૂકવી નહીં એમ, કરતા જ રહેવું હંમેશા.
ક્રિએટિવ રહેવું.
એટલે અને માણસે ક્રિએટિવ હોવું ખૂબ જરૂરી છે. એક કળા તો જીવવા માટે જરૂરી છે.
શું નામ છે આપનું?
મારું નામ આરતી પુરોહિત.
અને આરતીબેન, તમે દાદાના દીકરી છો, તો તમે પણ આર્ટિસ્ટ છો, તો તમને આર્ટમાં શું કરવું ગમે છે?
મને આર્ટમાં નેચર ડ્રોઈંગ વધારે ગમે છે.
હમ.
ફૂલ, પાંદડા, પક્ષીઓ એ બધું વધારે ગમે છે. મારો પપ્પાની જેમ પોર્ટ્રેટમાં ચહેરા બનાવવામાં હાથ નથી, પણ આનંદ આવે જ્યારે કલર લઈને બેસીએ ને તો એમ થાય કે હવે બધું જ, કંઈ ખાવું પીવું નથી, કંઈ નથી કરવું, આ જ કરવું છે.
અચ્છા, બસ નિજ આનંદ એટલો.
નિજાનંદ એટલું બધું.
અને એક્ઝિબિશનમાં તમે આવ્યા છો અને ઘણા બધા લોકો નિહાળવા પણ આવે છે, અપ્રિશિએટ પણ કરી રહ્યા છે. એક સિનિયર આર્ટિસ્ટ એટલે કે અને ઉંમરના એક પડાવ પછીની આટલી અદ્ભુત જે શરૂઆત છે તેની વાત કરવામાં આવી છે, તો શું કહેવા માગશો?
આમ મનમાં આટલો બધો આનંદ આવે છે કે પપ્પાને બ્યાસીમાં વર્ષે પણ આટલું બધું સરસ, જેની વર્ષોની ઝંખના હતી કે મુંબઈ જહાંગીર આર્ટ ગેલેરીમાં મારું એક્ઝિબિશન થાય, પણ એ કોઈ દિવસ પોસિબલ બન્યું નહીં. પણ અહીંયા અમદાવાદે એમને આ સુખ આપ્યું એ હું કહીશ તો ખૂબ આનંદ થાય છે.
હમ.
ને એ આનંદમાં જો મારી મમ્મી બી સહભાગી થઈ હોત તો વધારે આનંદ થાત.
અચ્છા, જીવન છે અને આ ચાલતું રહેવાનું છે.
હા, એ તો છે.
સપનાઓ માણસે જોવા જોઈએ અને સપના આજ નહીં તો કાલ પૂરા થવાના. પણ બ્યાસી વર્ષ કહી રહ્યા છો તમે અને એક આર્ટિસ્ટની આટલી સરસ સફર છે અને વોટર કલરમાં તેમનો હાથ ખૂબ અદ્ભુત છે, તો તમે એ વોટર કલરના પેઇન્ટિંગ જોઈને શું વિચારી રહ્યા છો?
એટલે એ વિચાર આવે કે આવું હું કરી શકું કે નહીં, પણ પપ્પા એન્કરેજ આપે કે તું કર, બેસીશ તો બધુંય આવડશે.
હમ.
એટલે એમાં જે એની જે બારીકાઈ છે ને, જે એમાં ખાસ તો એમનું જે સફેદ કલર, એ કોઈ દિવસ સફેદ કલર પૂરતા નથી વોટર કલરમાં, એ છ પેપર જ સફેદ છોડી દે, પણ એની જે છટા આવે, એની જે ઇફેક્ટ આવે એ બહુ મજા આવે ને જોઈને એમ લાગે કે આહા, બસ જોયા જ કરીએ.
હમ. આજે ખડે પગે છો બંને દીકરીઓ, એક્ઝિબિશનમાં આવ્યા છો, એક્ઝિબિશન આટલું સરસ થઈ રહ્યું છે, તો કેટલો આનંદ છે?
ખૂબ મજા આવી.
હમ.
એમ થયું કે આ આના આપણે સહભાગી બની શક્યા એટલા નસીબદાર છીએ આપણે.
તો પરિવારના બીજા સભ્યો પણ જોડાયા છે, મિત્રો પણ જોડાયા છે. પરિવારના સભ્યો છે કે જે એક્ઝિબિશન નિહાળવા માટે પણ આવ્યા છે અને ઘણા એવા પેઇન્ટિંગ છે કે જે સેલ પણ થઈ રહ્યા છે અને ખરીદી પણ વધી રહી છે. આપનું નામ શું છે?
કવિતા ઠક્કર.
અને કવિતા, તમે આજના એક્ઝિબિશનને જોઈને શું કહેવા માગશો અને તમને સૌથી વધારે કયું પેઇન્ટિંગ ગમ્યું?
મારા માટે કાકા એટલા ખૂબ જ ઇન્સ્પાયરિંગ છે. મારા પપ્પાના ખાસ મિત્ર છે. વર્ષોથી ભેગા અમે અમારું બાળપણ અમે કાકા જોડે સ્પેન્ડ કર્યું છે એવું છે.
હમ
એટલે નાનપણમાં એવું હતું કે અમે કેનેરી કેવ્સને બધે અમને લઈ જતા કાકા અને ત્યાં એ બેસીને પોર્ટ્રેટને બધું કરતા. એટલે એ સમયથી મને મને એ બધી નોસ્ટાલ્જિક યાદ આવે જ્યારે હું કાકાનું એક્ઝિબિશન જોઉં.
હમ
અને આજે પણ મેં ત્રણ પિક્ચર્સ સિલેક્ટ કર્યા છે જે હું મારા નવા ઘરને એમની યાદગીરીમાં હું એ મારા ઘરે હું રાખીશ પોર્ટ્રેટ.
હમ
તો ત્રણેય વોટરના છે અને ફ્લોઈંગ વોટરના છે, એટલે ખાસ એ થીમ પર મેં સિલેક્ટ કર્યા છે કે ફ્લોઈંગ વોટર મારા ઘરે આમ વહેતું રહે, એમ પાણી પૈસા જે કહો તે આવતા રહે,
હમ હમ અરે વાહ, મની અફર્મેશન કરવાની જરૂર જ નહીં રહે.
અફર્મેશન થાય. યસ, સો
અને અહીંયા ઘણા બધા પેઇન્ટિંગ છે અને વોટર કલરમાં જ છે, તો બીજા કયા કયા પસંદ આવ્યા અને વોટર કલર પેઇન્ટિંગ જોઈને શું વિચાર આવ્યો?
જી. વોટર કલરમાં જે જે એકચ્યુઅલ છે, જે એકચ્યુઅલ નેચરલ છે, એ વોટર કલરમાં બહુ જ સારી રીતે તમે કાકાએ ઓફકોર્સ એમનું કામ એવું છે કે તમે વોટર કલરમાં એવું જોઈ શકો કે it is just in front of you, એવું લાગે કે આ આ એકચ્યુઅલ અહીંયા જ છે એમ.
હમ હમ
પહાડ છે તો એકચ્યુઅલ અહીંયા છે, નદી છે તો એકચ્યુઅલી અહીંયા છે, એવું લાગે એમ.
તો આવી જ રીતે ઘણા બધા ફેમિલી મેમ્બર્સ આવ્યા છે અને એન્કરેજ પણ કરી રહ્યા છે. સિનિયર આર્ટિસ્ટની આ સફરમાં સમગ્ર પરિવાર જોડાયો છે અને એક્ઝિબિશનમાં તેમની સાથે બધા જ જોડાઈને તેમને એન્કરેજ કરી રહ્યા છે, મદદરૂપ થઈ રહ્યા છે. અને જે ભરતભાઈ ભટ્ટ છે તેમનું સમગ્ર પરિવાર જે છે ખૂબ તેમને મદદ કરી રહ્યું છે, સપોર્ટ કરી રહ્યું છે અને તેમની પાસેથી ઘણું બધું શીખી પણ રહ્યું છે. આપનું નામ શું છે?
મારું નામ કૃણાલ ભટ્ટ છે.
અને સર, તમારા સસરા કહેવાય અને તમારા સસરાને તમે ખૂબ સપોર્ટ કરી રહ્યા છો, તો અહીંયા કેટલા પેઇન્ટિંગને એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યા છે?
ટોટલ ફોર્ટી એટ છે.
હમ
એમાં અમુક વોટર કલર છે અને અમુક પેન્સિલ કલર છે.
વોટર કલર અને પેન્સિલ કલર. પેન્સિલ કલરનું કામ પણ અદ્ભુત છે. વોટર કલરની તો વાત જ ન થાય, એટલું ડીપલી વર્ક કર્યું છે અને બારીકાઈ ખૂબ જ છે, ડીપ છે એકદમ. અને એક પેન્સિલનું વર્ક છે એ તો બહુ ડીપ કે તમે સ્પેસમાં સફર કરતા હોય અને તમારા નિજાનંદમાં બનાવવામાં આવ્યું હોય એ પેઇન્ટિંગ છે. અને આટલા વર્ષોથી અંકલ પેઇન્ટિંગ કરે છે, એક્ઝિબિશન એમના હવે થઈ રહ્યા છે અને તમે સપોર્ટ કરો છો, તો કેટલા લોકો આવી રહ્યા છે એક્ઝિબિશન નિહાળવા માટે અને પેઇન્ટિંગ સેલ થઈ રહ્યા છે?
આ પેઇન્ટિંગ સેલ છે, અત્યાર સુધીમાં નવ એક સેલ થયા છે. બીજી વસ્તુ કે ડેલીના લગભગ ફોર્ટીથી ફોર્ટી ફાઇવ પર્સન્સ આવે છે જોવા માટે.
હમ
બધા એપ્રિશિએટ ખૂબ સરસ કરે છે.
હમ
પપ્પાની જર્ની છે પિસ્તાલીસથી અડતાલીસ વર્ષ સુધીની છે and he is now eighty three.
Hmm
તો એમનું પહેલાં મુંબઈમાં રહેતા હતા, એટલે એમાં એમને બહુ ચાન્સ મળ્યો નહીં ત્યાં.
હમ
પણ એમને ખ્યાલ નહીં કે હું અમદાવાદ આવીશ અને અમદાવાદ કલાને આટલો પ્રોત્સાહન આપે છે અને એમને જે માન અહીંયા મળ્યું છે એ મુંબઈમાં એ હતા ત્યારે એટલું બધું નથી મળ્યું.
હમ હમ હમ
તો અને બીજી એક વસ્તુ, હું પણ એક આર્ટિસ્ટ છું, એટલે હું સારી રીતે સમજી શકું એમની ફિલિંગ.
યસ, સમજી શકું આ.
એટલે ઘણી વખત તો પેઇન્ટિંગ બનાવતા બનાવતા વિચારે ચડી જતા હતા કે આ પેઇન્ટિંગ હું બનાવું છું તો ખરું, પણ આનું મૂલ્યાંકન ક્યાંક થશે ખરું?
હમ એવા સવાલો પણ તેમના દિમાગમાં થતા હતા.
અને થતા હતા. અને સતત મારી સામે જુએ ત્યારે મને એવું લાગતું હતું કે કંઈક એક્સપેક્ટેશન્સ એમને મારી આંખોમાં જોવા માંગે છે અને હું જોતો હતો કે મારી તરફથી છે. તો એક પ્રયાસ કર્યો.
ઘણા બધા આર્ટિસ્ટો જે છે તેમનું એક સરસ ગ્રુપ ચાલી રહ્યું છે અને તેમાં સિનિયર આર્ટિસ્ટોને યંગ આર્ટિસ્ટ જે છે ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. તેમની પાસેથી શીખે પણ છે અને તેમને એક માર્ગદર્શન પણ આપે છે અને તેમને પ્લેટફોર્મ પણ આપી રહ્યા છે. તેમાંથી એક આર્ટિસ્ટ છે નીલુ પટેલ, તો તેમની આપણે મુલાકાત લઈએ. નીલુબેન, તમે સિનિયર આર્ટિસ્ટને પણ ખૂબ સપોર્ટ કરી રહ્યા છો, કારણ કે એમના સપના હોય અને સમય પહેલાં અલગ હતો અને અત્યારે અલગ છે, અને તમારી પાસે સ્કોપ આવ્યો અને તમે તેમને ખોજી ખોજીને, એટલે કે સર્ચ કરી કરીને એક પ્લેટફોર્મ આપ્યું છે.
જી, સાચી વાત છે. હા હા,
તો આજે આર્ટિસ્ટ છે બ્યાસી વર્ષના અને તેમના પેઇન્ટિંગની વાત કરી, તેમના પરિવારજનોની મુલાકાત કરી, અને તમે ક્યારે તમને એવું લાગ્યું કે આ આર્ટિસ્ટને આપણે એક પ્લેટફોર્મ આપવાની જરૂર છે, ખૂબ સપોર્ટની જરૂર છે, અને તમે અચાનક જ ફોન કર્યો કે ભાઈ ગેલેરી પર તમે આવી જાઓ, આપણે એક્ઝિબિશન કરીએ?
સાચી વાત છે. હમ. ભરતભાઈને હું ઘણા લાંબા સમયથી ઓળખું છું. ક્યાંક ને ક્યાંક ગેલેરી ઉપરની મુલાકાત અમારી હોય છે અને જ્યારે જોઉં ને ત્યારે ક્યાંક ચિત્રો દોરતા હોય, ખૂણામાં બેસી અને કોઈકનું પોર્ટ્રેટ બનાવતા હોય. એ મારા મગજમાં, અને એમના બીજા કામો મુખોટે ગ્રુપમાં એ વારે વારે મૂકતા હોય. વારે વારે એટલે રોજ સવારના પહોરમાં એમના ચિત્રથી જ શરૂઆત થાય. એટલે બધા ગ્રુપ મેમ્બર્સને એ ચિત્રની શુભ શરૂઆત અને શુભ દિવસ શરૂ થાય એમના ચિત્રથી. તો આમ એમની જર્ની વિશે તો મને ખબર છે, કારણ કે અમે લોકોએ અમારા ટોક શોમાં એમને ઇન્વાઇટ કર્યા હતા, તો એમણે મુંબઈથી માધવપુરની જે આખી એમની સ્ટોરી છે એ અમને કહેલી. એટલે એ મારા મગજમાં હતું કે દાદાનું કોઈ પણ એક એક્ઝિબિશન સોલો થયું જ નથી અત્યાર સુધીમાં, તો મારે કંઈક એમના માટે કરવું જોઈએ. તો એ હતું. અને મને એ વખતમાં પછી મેં એમને પૂછ્યું કે તમને ક્યારે ફાવે એવું છે, તો હેતલબેનને કુણાલભાઈએ કીધું કે મારી ડોટરની એક્ઝામને બધું પતે પછી આપણે કંઈક કરીએ. મેં કીધું મને વાંધો નથી, તમે જ્યારે ફ્રી થાઓ ને ત્યારે મને કહેજો, હું આવી જઈશ અને પછી આપણે શોર્ટ આઉટ કરીએ ચિત્રો, અને જે બેસ્ટ ચિત્રો એમના હશે એ આપણે ડિસ્પ્લે કરીએ અને લોકો સમક્ષ મૂકીએ.
તો એમનું એક્ઝિબિશન બહુ જ સરસ રીતે થયું. એમાં નેચર ઉપર રેન્ડરિંગના જે પેન ઓન પેપર છે એ છે, વોટર કલરના કામ છે, હેન્ડમેડ પેપરના, એવા પેપર બી અત્યારે જોવા નથી મળતા. પછી એમના માધવપુરના જે ઘરના ચિત્રો છે એ બધા સરસ છે અને સારો એવો પ્રતિસાદ એમને મળ્યો.
હમ અને તમે ખૂબ સપોર્ટ કર્યો અને સિનિયર આર્ટિસ્ટને એક પ્લેટફોર્મ આપ્યું અને નવું પેઇન્ટિંગ પણ તેમના સેલ થઈ ગયા છે.
અને હા, નવું પેઇન્ટિંગ સેલ બી થયા અને એમની એ જે મેં કીધું કે હું તમારું એક્ઝિબિશન અહીંયા ગોઠવવા માંગુ છું, અને તો એ દિવસથી એ જે એમની ખુશીનો આમ મોઢા પર જે દેખાય, એટલી ખુશ એમની મેં જો દોરતા હોય નોર્મલી, પણ એમ દરેક એક્સાઇટમેન્ટ એમનું જે જોયું ને એનાથી મને આનંદ મળે છે. મેં કીધું મને આશીર્વાદ આપો, મારે બીજું કાંઈ જ નથી જોઈતું, બસ આ જ તમારી જે ખુશી છે ને એના માટે જ મેં આ સાહસ કર્યું છે.
વાહ ભાઈ, વાહ ભાઈ, ખૂબ સરસ વાત કહેવાય કે કોઈ આર્ટિસ્ટને એક પ્લેટફોર્મ આપવું અને એ આર્ટિસ્ટ એ પ્લેટફોર્મથી ખૂબ ખુશ થાય અને તેના મોઢા પર જે ખુશીનો જે ભાવ આવે છે એ જ આશીર્વાદ છે. અને આવી જ રીતે અનેક આર્ટિસ્ટોને મદદરૂપ થઈ રહ્યા છે નીલુ પટેલ. તો બીજા પણ આર્ટિસ્ટો જોડાયા છે અને દાદાની પણ આપણે મુલાકાત કરીએ.
હું નાનો દસેક વર્ષની ઉંમરનો હોય ત્યારે નવમા ધોરણમાં ભણતો હતો ત્યારે શિવાજીનું ચિત્ર બનાવ્યું ને એ ચિત્ર બ્લેકબોર્ડ ઉપર લગાડ્યું. અત્યારના બ્લેકબોર્ડ દિવાલ ઉપર હોય છે, એવું લાકડાની ઘોડી પર બ્લેકબોર્ડ લાગેલું હતું ને એની ઉપર મેં મારું ચિત્ર લગાડ્યું. મારા શિક્ષક આવીને જોયું અને મને બોલાવ્યો કે ભરતભાઈ અહીંયા આવો, ભરતભાઈ અહીંયા આવો, મારી પાસે આ ચિત્ર તમને સરસ બનાવ્યું છે, ક્યારે બનાવ્યું? મેં કીધું ઘરે સ્કૂલમાં આપણું પાઠ્યપુસ્તક આવ્યું એમાંથી મેં બનાવ્યું ને એ એવા ચિત્ર માટે તમારે શું કરવું છે, અભ્યાસ કરવો છે, એવો અભ્યાસ ક્યાં થાય, મુંબઈમાં જે જે સ્કૂલ ઓફ આર્ટમાં ભણવું જોઈએ તમારે, એવી એવું નમ્ર સૂચન કર્યું. મને ખૂબ જ આગ્રહ કર્યો કે તમારે આવું શીખવું જ જોઈએ, તમારું સારું છે. મિત્ર મંડળીમાં ઓઇલ પેન્ટ, વોટર કલર એ બાબતમાં મારી ચર્ચા થતી હોય ત્યારે મારા એક મિત્રએ મને કીધું કે વોટર કલરમાં ચિત્ર તું કરે એ સારી વાત છે, પણ ઓઇલ પેન્ટ શીખવું જોઈએ અને આવા ચિત્રો બનાવવા જોઈએ. પછી એમની એ ચેલેન્જ ઉપાડીને મેં વોટર કલરમાં એના જેવું જ ઓઇલ પેન્ટ કરી ચિત્ર એમને બતાવ્યું. ત્યારે એમને બહુ ખ્યાલ આવી ગયો કે ના, ભરતની વાત સાચી છે, વોટર કલરમાં પણ થઈ શકે ને ઓઇલ પેન્ટ જેવી જ અપીલ થઈ શકે છે. ને એ અપીલ મેં ચાલુ રાખી, મને બહુ ફાવી ગયું. આ સાધનો લઈને ક્યાંય જવું હોય તો પણ બહુ ઇઝી છે. ઓઇલ પેન્ટમાં જે લઈ જવાના હોય છે સાધનો એ અઘરા પડે, રંગોની પેલેટ પછી રંગવાળી હોય તો લઈને સાચવીને આવવાની ભારી પડે. એવું બધું મારી વાતો એ લોકોને સમજાઈ મંડળીમાં ને હું પછી આવા કરતો રહ્યો, કોઈ નહીં પેલી નહીં રાખ્યા વિના કે કેમ તમને કેવું લાગે કે મને કેવું લાગે એવું નહીં, મને ગમે છે એટલા માટે હું વોટર કલરમાં કરું, પેન એન્ડ ઇંકમાં કરું, પેન્સિલથી કરું, કલર પેન્સિલથી કરું, બધા ચિત્રકલાની જાય. મારે કહેવાનું તો આ ચિત્રો કરવા માટે કેટલી જગ્યાઓએ જવાનું હોય, જવું હોય મારે, તો એક એક અંતરો ગાઈને કહીશ. ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ મારે જોવી હતી, જોવી તી કંદરાને જોવાતા કોતરો, રોતા ઝરણાની આંખ લોવી હતી. અસ્તુ. એટલે કે જે મન મન તમને આ ચિત્રકલા છે મન આનંદ આપે. આજે અહીંયા જે એક્ઝિબિશન થયું, નીલુબેને મારો હાથ પકડીને, ધરાર પકડીને અહીંયા લાવીને આ ચિત્રો ઊભા કરી દીધા છે. હું ગભરાતો હતો કે કેવું લાગશે, પણ હવે મને ધરાઈને થયાનો હોટકાર આવે છે. ચિત્રકાર મિત્રોને મારી નમ્ર અપીલ કે કોઈ પણ મીડિયામાં કરતા હોય તો ઓછપ ન અનુભવવી અને જે કાર્ય કરતા હોય તે ચાલુ રાખવું જોઈએ. શીખતા હોય એ લોકોને પણ એવી સલાહ છે કે તમને જે ગમતું હોય એ કરો. એબ્સ્ટ્રેક્ટ કરવું કે રિયાલિસ્ટિક કરવું એ તમારી પોતાની મરજીની વાત છે.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે સિનિયર આર્ટિસ્ટની મુલાકાત કરી, તેમના જીવનની સંઘર્ષોની વાત જાણી. તેમનો સમગ્ર પરિવાર તેમને ખૂબ મદદરૂપ થઈ રહ્યો છે અને તેઓ પણ પોતાની બ્યાસી વર્ષની ઉંમરે પણ પોતાની આ સફર જે છે તેને ખૂબ મજબૂતાઈથી ચલાવી રહ્યા છે. તો મિત્રો, તેમના જીવનમાંથી ઘણું બધું શીખવા મળે છે કે ક્યારે પણ કોઈ પણ સંજોગ અને પરિસ્થિતિમાં હાર ન માનવી જોઈએ, સતત મહેનત કરતા રહેવું જોઈએ, આગળ વધતા રહેવું જોઈએ. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. ફરી મળીશું એક એવા આર્ટિસ્ટની મુલાકાતે કે તેમના જીવન પરથી આપણને ઘણું બધું શીખવા મળશે. હવે તમારી દોસ્ત મિત્રને આપો રજા. આવજો.